અને એમના સૌ સ્વજનોના મોક્ષાર્થે ભાગવત કથાનું આયોજન અને એમના આયોજનમાં આપણી વચ્ચે જેમને મુખ્યથી આપણે રસપાન જે સાંભળી રહ્યા તેવા વક્તાશ્રી પૂજ્ય શાસ્ત્રીજી, મારી સાથે આવેલા અમારા ભારતીય જનતા પાર્ટીના બંને જિલ્લાના ઉપાધ્યક્ષ છે એવા ભાઈ શ્રી ભાવેશભાઈ મકવાણા, રાજભા ઝાલા, એવા જ અમારા મંડળના પ્રમુખ પૂર્વ એવા સુરેશભાઈ દાદલ, નારાયણભાઈ, લખનભાઈ, આમ તો બધા જ ઉપસ્થિત માલધારી સમાજના અને સૌ સમાજના પણ આગેવાનો, ભાઈઓ બહેનો અને યુવાન મિત્રો. અમારે કોઈ રાજકારણ વિશે કંઈ બોલવું હોય તો ઘણું બધું બોલી શકાય, પણ જ્યારે ધર્મ હોય અને એમાં બોલવું હોય તો બહુ વિચારીને બોલી શકાય, કારણ કે હું ને તમે આપણે ધર્મને માનીએ છીએ, સંતોને આપણે માનીએ છીએ અને આપણે એમના આશીર્વાદથી કાયમ માટે આપણે આગળ વધ્યા છીએ. હું સૌપ્રથમ તો સમાજના કુટુંબીજનોને હું અભિનંદન એટલા માટે આપું કે આપણા સ્વજનો, આમ તો ગેલાભાઈ બહુ નાની ઉંમર હતી, પણ એના પાછળ આવડું મોટું આયોજન કરવું અને આપણા પરિવારમાં આપણને સૌને, પછી મારો સમાજ હોય કે અન્ય સમાજ હોય, આ એક ધાર્મિક વિધિ આપણા બધા માટે જરૂરી હોય છે. આપણા ઘરમાં શાંતિ માટે, આપણા સ્વજનો માટે અને આપણા એમની પાછળ જેટલો ધર્મ લાભ કરીએ, આ જૈન ધર્મનો શબ્દ છે લાભનો, જેટલો ધર્મ કરીએ એટલું ઓછું છે. એમ આપણે બધા પણ એક હિન્દુ રીતિ રિવાજના કારણે, હું પણ હિન્દુ છું ને આપણે બધા હિન્દુ છીએ, આપણા અનેક શાસ્ત્રો પણ એમ કહે છે. ભાગવતે તો તમે 9 દિવસ એનું રસપાન 7 દિવસનું કર્યું હશે. શાસ્ત્રીજીએ ખૂબ જ સારી રીતે એમણે દાખલા સાથે વર્ણન કર્યું હશે. એમાંની આપણને ભાગવત કથા બધાને મોઢે હોય, વડીલો તો કાયમ માટે અમુક તો પોતાના ઘરે રાખીને પણ વાંચતા હોય છે, ભાગવત હોય, રામાયણ હોય, આવા ધાર્મિક ગ્રંથો છે એ આપણા બધા માટે એક આપણી દિશા બતાવે છે. આપણા પરિવારમાં એક સંપ રહે, આપણા દીકરાને દીકરીઓને મા બાપને આપણે વધારે સાચવીએ, આવા ધર્મ ગ્રંથના કારણે આપણને આ બધું જ્ઞાન મળે છે. આજે સમસ્ત બધા ભેગા મળીને આટલું કથાનું આયોજન કોઈ એક વ્યક્તિ કે એક પરિવારથી ન થાય, પણ સમાજના અને કુટુંબના બધા જોડાય ત્યારે જ આ બધું કાર્ય થતું હોય છે. અને એ કાર્યમાં મને લખનભાઈએ અને નારાયણભાઈ કે ના, અમારે તમારે તો સૈડા આવવાનું છે, કારણ કે અહીં જતા આવતા મારો વિસ્તાર જ કહેવાય, ભલે મારા વિસ્તારનું ગામ નથી પણ ગામના બધા મારા માટે ચૂંટણી માટે નારાયણભાઈના બધા દોડતા હોય છે. આજુબાજુ એમના સગાવાલા સંબંધીઓ માલધારી સમાજમાં હોય એને કહેવા જાય છે કે ભાઈ કિરીટભાઈ છે એ આપણા છે, ભલે એમને બોટાદ જિલ્લો લાગે, અહીંયા સુરેન્દ્રનગર જિલ્લો લાગે, પણ હમણાં હું આવતો ત્યારે કીધું કે ભાઈ આપણા વિસ્તારના નથી અને આપણે ત્યાં આવ્યા છીએ, પણ હું તમારા વિસ્તારનો છું, કારણ કે તમારા ગામના પણ મને જીતાડવામાં ખૂબ મહેનત કરે છે, એટલે એમનો હું હૃદયપૂર્વક આભાર માનીશ.
મહારાજે ઘણું બધું કીધું હશે. આપણે મોરારી બાપુને સાંભળીએ છીએ, અનેક વક્તાઓને આપણે વર્ષોથી સાંભળતા આવ્યા છે. હું હજી 2 દિવસ પહેલાં બાવળિયારી ત્યાંધારી સમાજનું મોટું એક જેને કહે કે ભગીરથ કાર્ય, એ પણ તમે જો કથાનું આયોજન હતું, પણ આપણે કહીએ ને કે આખા દેશમાં ગ્રીનિચ એટલે બધા જ જગ્યાએથી 75,000 આ બહેનો બેઠેલ, મને યાદ આવ્યું, નકર યાદ ન આવે, પણ એટલી બધી બહેનોએ એ સવારના 9:30 રાસ ગરબાનું આયોજન, કૃષ્ણલીલાના આયોજનમાં એ બધા જ બહેનો ત્યાં ગરબા રમ્યા હતા. અને ત્યારે સીએમ સાહેબ પણ હાજર હતા અને મારે વિધાનસભા ચાલતી હતી, મને નિમંત્રણ હતું. હું બીજે દિવસે ગયો ત્યારે માલધારી સમાજના ભાઈઓ હતા, 10,000 લોકો હતા. એમ ત્યારે આપણા વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈએ, તમે બધાએ કદાચ સાંભળ્યું હશે, માલધારી સમાજની વાતો કરી, ઠાકરને યાદ કર્યા, આપણા ભગવાનને યાદ કર્યા, અને એમને આપણને એમ થાય કે આ વડાપ્રધાન આપણા સમાજના છે, એમને આપણી બધી વાતો મૂકી અને 5 મિનિટ કે 10 મિનિટ જ બોલે, એ 20 મિનિટ સુધી અત્યાર સુધીનો એમને રેકોર્ડ છે કે જેને કથામાં કોઈ સમાજની હોય ને એમાં વાત કરી હોય તો 2 મિનિટ કે 5 મિનિટ, પણ એને લાગ્યું કે ના, સંખ્યા છે, ધાર્મિક વર્ગ છે અને મારો માલધારી સમાજ છે. તમામ આયોજકો હું ખરેખર બિરદાવું છું. અહીં મને અહીં બોલાવ્યો, મારું સન્માન કર્યું, કારણ કે અમુક બાકી હશે પ્રસાદ લેવામાં અને અમુકે લઈ લીધો છે. અને હવે ભાષણ દેવું એ બરોબર નહીં. શાસ્ત્રીજીએ સમાપન કર્યા પછી જાજુ કહેવાનું ન હોય, પણ એક રામાયણની ચોપાઈ છે એ હંમેશા યાદ રહી ગઈ છે મને.
એક ઘડી આધી ઘડી આદિ ને પુનિયાદ, તુલસી સત્સંગ સાધુ કી હરે કોટ અપરાધ, સિયાવર રામચંદ્ર કી જય. સંતોનો સમાગમ હોય, સત્સંગનો સમાગમ હોય, આવા મારા બધા જ માલધારી સમાજ ધર્મનું કામ કરતા હોય, મિત્રો આમાં ભગવાન આવે, દેખાય નહીં પણ આવે. એ કેવી રીતે આવે કે આવા સંપથી આપણે ભેગા થયા છીએ. નકર તો એમ કહું ભાઈ હવે કથા હાલે ભલે ના હાલે, આપણે બધાને બોલાવવા પડે, આમંત્રણ આપવું પડે, પણ આ આયોજનમાં આપણે ભેગા થઈએ છીએ ને એ આપણા માટે ભગવાનની કૃપા થઈ કહેવાય. આવા ધર્મના કામમાં ભલે હું થોડી વાર આવ્યો, પણ ત્યાંથી નીકળવાનું મારે વહેલા અહીંયા 10 વાગે પહોંચવું હતું, છતાં પણ એક ધાર્મિક કાર્યમાં જવું છે તો હું આટલી વારે આવ્યો છું તો મને પુણ્યની પ્રાપ્તિ થવાની છે, મારા મનની વાત છે. એમ બધાને અહીંયા 9 દિવસ 8 દિવસ કથા વાંચી હશે, આપ સૌએ જ્ઞાન લીધું હશે, મહારાજના મુખેથી સાંભળેલી કથા આપણા જીવનમાં કોઈને કોઈ વાત ઉતારીએ અને આપણે ધાર્મિક બનીએ અને વધારે વધારે ધર્મનો લાભ લઈ આપણા પરિવારને, આપણા કુટુંબીજનોને અને આપણા સમાજ અને ગામને ઉપયોગી બનીએ એવી વાત કરીને મારી વાત ટૂંકાવું છું. મારું સન્માન કર્યું, મને પાઘડી અને ગોટી, પાઘડી છે ને એ બહુ ભાર કહેવાય અને અમારે સાચવવી પડે. નારાયણભાઈ લખનભાઈ પહેરાય, પણ મારે એ ભાર ઉપાડવો ને એ અઘરો, એટલે ભગવાનને પ્રાર્થના કરું કે મને પણ ક્યારેય અભિમાન ના આવે અને આ ભાર જે આપ્યો છે એ ભાર ઉપાડવાની શક્તિ આપે અને હું તમારું કામ કરીશ અને કરતો આવ્યો છું. અડધી રાતે કામ પડે ત્યારે તમે ચોક્કસ મને ગમે ત્યારે લીંબડી પણ આવી શકો, સાયલા પણ આવી શકો અને ગાંધીનગર પણ મને મળી શકો. એટલી વાત કરીને મારી વાત ટૂંકાવું છું. આપનો આભાર. સૌને મારા જય માતાજી.
ખૂબ ખૂબ આભાર કિરીટસિંહ રાણા સાહેબનો કે અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા. તેમનો અહીંયા બલિયા પરિવાર વતી હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ. હવે પછી આપણી 3 વાગ્યે કથા છે એ શરૂ થશે, એટલે આપણે 3 વાગ્યે છે એ બધા અહીંયા આવીશ.